ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-11 adhyay 10, લૌકિક તથા પારલૌકિક ભોગોની અસારતાનું નિરૂપણ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પ્રિય ઉદ્ધવ, સાધકે સર્વ પ્રકારે મારું શરણ લઈને મારા દ્વારા ઉપદેશાયેલા પોતાના ધર્મોનું સાવધાનીપૂર્વક પાલન કરવું જોઈએ. નિષ્કામ ભાવે પોતાના વર્ણ, આશ્રમ અને કુળ અનુસાર સદાચારનું પણ પાલન કરવું જોઈએ. સંસારી લોકો કે જેમનું ચિત્ત વિષયોમાં પરોવાયેલું છે તેમના બધા કર્મોનું પરિણામ વિપરીત જ હોય છે. સાધક આ વાતને ગંભીરતાથી સમજીને શુદ્ધ અંતઃકરણનો થઈને સંસારથી વિમુખ થઈ જાય. જે પ્રમાણે મનુષ્યને સ્વપ્નાવસ્થામાં અનેક પદાર્થો દેખાય છે, પરંતુ જાગ્યા પછી તે બધા પદાર્થો નિષ્ફળ છે, તે જ પ્રમાણે જાગ્રત અવસ્થામાં પણ મનથી જે સાંસારિક સંકલ્પ વિકલ્પ થાય છે તે પણ બધા મિથ્યા જ છે અને ઇન્દ્રિયો દ્વારા થનારી ભેદબુદ્ધિ પણ મિથ્યા જ છે, કારણ કે ભેદબુદ્ધિનો ભ્રમ અજ્ઞાનને કારણે જ છે. મનુષ્યે નિષ્કામ કર્મનું આચરણ કરવું જોઈએ. બધા જ કર્મો ભગવાનને અર્પણ કરી દેવા. સકામ કર્મો ક્યારેય ન કરવા. આત્મજ્ઞાનની જ્યારે પ્રબળ ઈચ્છા થાય ત્યારે વિહિત કર્મોનો પણ આદર કરવો. અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય, અપરિગ્રહ જેવા યમોનું પૂર્ણરૂપે પાલન કરવું. શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય, ઈશ્વરની ઉપાસના આ નિયમો છે, તેમનું યથાસાધ્ય પાલન કરવું. મુજ પરમાત્માને જાણનારા શાંત ભાવવાળા ગુરુની મારું જ રૂપ માનીને ઉપાસના કરવી. ગુરુ સેવાનિષ્ઠ ભક્તે અભિમાનનો ત્યાગ કરવો. કોઈ પ્રકારનો મત્સરતાનો ભાવ ન રાખવો. દક્ષ એટલે આળસ છોડીને સેવા કરવી. દેહ, ઘર વગેરેમાં મમતા ન રાખવી. ભગવાનની જેમ ગુરુચરણોમાં દ્રઢ ભક્તિ રાખવી. તત્વ જિજ્ઞાસુએ કોઈ પ્રકારની અધીરાઈ ન રાખવી. કોઈના પ્રત્યે દોષ દ્રષ્ટિ કરવી નહીં અને વ્યર્થ તેમજ અસત્ય ભાષણથી દૂર રહેવું. આ પ્રમાણે અભ્યાસ દ્વારા સર્વમાં સમદ્રષ્ટિ થઈ જાય છે ત્યારે પત્ની, પુત્ર, ઘર, જમીન, મિત્ર, બાંધવ અને ધન વગેરેમાં ક્યાંય તે આસક્ત થતો નથી. પછી તે પોતાની જેમ સર્વમાં સમભાવ રાખતો રહીને બધાથી બિલકુલ ઉદાસીન થઈ જાય છે. આત્મા સ્વયં પ્રકાશ સ્વરૂપ છે અને બધાનો સાક્ષી છે. તે સ્થૂળ અને સૂક્ષ્મ બંને દેહોથી બિલકુલ ભિન્ન છે. જે પ્રમાણે સળગતા લાકડામાં જે અગ્નિ છે તે લાકડાને પ્રકાશિત કરવાવાળો અગ્નિ તેનાથી ભિન્ન છે, તેવી રીતે બધા શરીરોને પ્રકાશિત કરનાર આત્મા પણ આ શરીરોથી બિલકુલ અલગ છે. જેમ લાકડાના સંબંધથી અગ્નિ લાકડાના આકારનો નાનો મોટો દેખાય છે તથા બધા લાકડા બળી ગયા પછી અગ્નિનું શાંત થવું અને સળગાવવાથી અગ્નિનું પ્રગટ થવું દેખાય છે, પરંતુ વાસ્તવમાં અગ્નિ તેમનાથી અલગ જ છે. તે જ પ્રમાણે આત્મા પણ જ્યારે દેહના ગુણોને ધારણ કરે છે ત્યારે દેહનો વિકાર તેમાં આરોપિત થાય છે.
ઈશ્વર દ્વારા નિયંત્રિત માયાના ગુણોએ જ સૂક્ષ્મ અને સ્થૂળ શરીરનું નિર્માણ કર્યું છે. શરીરને જીવ અને જીવને શરીર સમજી લેવાને કારણે જ સ્થૂળ શરીરનું જન્મ મરણ અને સૂક્ષ્મ શરીરનું આવાગમન આત્મા પર આરોપિત કરવામાં આવે છે. જીવને જન્મ મરણરૂપી સંસાર આ જ ભ્રમને કારણે જ પ્રાપ્ત થાય છે. આત્માના સ્વરૂપનું જ્ઞાન થઈ ગયા પછી તેનું મૂળ કપાઈ જાય છે. તેથી તત્વને જાણવાની ઈચ્છા કરવી જોઈએ. તેનાથી આત્મ સ્વરૂપનો બોધ થાય છે. આ આત્મા સ્વયંમાં જ સ્થિત છે, કેવલ છે અને શ્રેષ્ઠ છે. તેને જાણીને જે અસત પદાર્થોમાં સતબુદ્ધિ છે તે ક્રમશઃ દૂર થતી જાય છે. આ વિદ્યા પ્રાપ્ત કરવા માટે ગુરુનો જ આશ્રય લેવો, તેમની ઉપાસના કરવી. આચાર્ય અરણીમંથનું ઉપરનું અને શિષ્ય નીચેનું કાષ્ઠ છે. આચાર્યનું પ્રવચન જ શિષ્યનું મંથન છે. તેનાથી વિદ્યારૂપી અગ્નિ પ્રગટ થાય છે કે જે અજ્ઞાનને ભસ્મ કરી દે છે અને પરમાનંદની પ્રાપ્તિ કરાવે છે. આ પ્રમાણે અભ્યાસ કરતાં કરતાં જ્યારે બુદ્ધિ સૂક્ષ્મ થઈ જાય છે ત્યારે તે અતિશય શુદ્ધ થયેલી બુદ્ધિ માયાથી ઉત્પન્ન થનારા બધા ગુણોના કાર્યરૂપ મોહનો નાશ કરી દે છે. ત્યારે ગુણો દ્વારા નિર્મિત આ જગત પણ તેના માટે રહેતો નથી. જે રીતે અગ્નિ લાકડાને બાળીને પોતે શાંત થઈ જાય છે, તે જ પ્રમાણે ગુણોનું કાર્ય એવા મોહને પણ બાળીને બુદ્ધિ શાંત થઈ જાય છે. પ્રિય ઉદ્ધવ, જો તમે કદાચ કર્મોના કર્તા અને સુખ દુઃખોના ભોગતા જીવોને અનેક તથા જગત, કાળ, વેદ અને આત્માઓને નિત્ય માનો છો, સાથે સાથે સઘળા પદાર્થોની સ્થિતિને નિત્ય અને યથાર્થ સ્વીકારો છો તથા એવું સમજો છો કે ઘટ, પટ વગેરે બાહ્ય આકૃતિના ભેદથી તેમના અનુસાર જ્ઞાન પણ ઉત્પન્ન થાય છે અને બદલાતું રહે છે, તો આ મતને માનવાથી મોટો અનર્થ થઈ જશે. કેમ કે આથી જગત કરતા આત્માની નિત્ય સત્તા અને જન્મ મરણની મુક્તિ પણ સિદ્ધ થશે નહીં. જો કદાચ એવું સ્વીકારી પણ લેવામાં આવે તો દેહ અને સંવત્સરો વગેરે કાળના અવયવોના સંબંધથી થનારી જીવોની જન્મ મરણ વગેરે અવસ્થાઓ પણ નિત્ય હોવાને કારણે દૂર થઈ શકશે નહીં, કારણ કે તમે દેહાદિ પદાર્થ અને કાળની નિત્યતાને સ્વીકારો છો. આ સિવાય અહીં પણ કર્મોનો કર્તા તથા સુખ દુઃખનો ભોગતા જીવ પરતંત્ર જ દેખાય છે. જો તે સ્વતંત્ર હોત તો દુઃખનું ફળ શા માટે ભોગવે? આ પ્રમાણે સુખ ભોગની સમસ્યા હલ થઈ જવાથી પણ દુઃખ ભોગની સમસ્યા તો રહેશે જ. તેથી આ મત પ્રમાણે જીવને ક્યારેય મુક્તિ અથવા સ્વતંત્રતા પ્રાપ્ત થઈ શકશે નહીં. જ્યારે જીવ સ્વરૂપથી જ પરતંત્ર છે, વિવશ છે, ત્યારે તો સ્વાર્થ અથવા પરમાર્થ બંનેથી વંચિત રહી જશે. એવું જોવામાં આવે છે કે કોઈ વિદ્વાન હોઈને પણ સુખી નથી, તે જ પ્રમાણે કોઈ મૂર્ખ હોવા છતાં પણ દુઃખી નથી. આવી સ્થિતિમાં અહંકાર કરવો વ્યર્થ છે. જો સુખ દુઃખની પ્રાપ્તિ અને તેનું નિવારણ કઈ રીતે થાય તે જાણી લે તો પણ મૃત્યુ ક્યારે આવશે એ તો જાણી શકાતું નથી અને મૃત્યુને કઈ રીતે ટાળી શકાય એ પણ કોઈ જાણતું નથી. જેમ કોઈ ફાંસીની સજાવાળાને કોઈ પણ ભોગ સામગ્રી સંતુષ્ટ કરી શકતી નથી, તે જ પ્રમાણે મૃત્યુ તો બધાના માથે બેઠેલું છે. તો કોઈ પણ પદાર્થ આ મરણધર્મી મનુષ્યને સુખી કઈ રીતે કરી શકે?
આ લોકની જેમ પરલોક પણ દોષયુક્ત છે. ત્યાં પણ હરીફાઈ, અદેખાઈ, ક્રમશઃ ક્ષીણ થવું અને અંતે નાશ થવો, આ બધું છે જ. પુણ્ય સમાપ્ત થતાં ત્યાંથી પતન થાય જ છે. જે રીતે ખેડૂત ખેતી કરે છે, પરંતુ તે ખેતી અતિવૃષ્ટિ વગેરે ઉપદ્રવોના કારણે નષ્ટ થઈ જાય છે, તે જ પ્રમાણે સ્વર્ગાદિ કામનાઓ માટે જ મનુષ્ય પ્રયાસ કરે છે, તેમાં પણ અનેક પ્રકારના વિઘ્નો ઉપસ્થિત થાય છે, તેથી તે કામનાઓ પણ નષ્ટ થઈ જાય છે. જો નિર્વિઘ્નતાપૂર્વક યજ્ઞ યાગાદિ કાર્ય સંપન્ન થઈ જાય તો તે ઊંચા લોકને પ્રાપ્ત પણ કરી લે છે. તેમ છતાં તેની આગળ શું થાય છે તે સાંભળો. યજ્ઞ કરનાર પુરુષ યજ્ઞ દ્વારા દેવતાઓની આરાધના કરીને સ્વર્ગમાં જાય છે અને ત્યાં પોતાના પુણ્ય કર્મો દ્વારા નિશ્ચિત થયેલા દિવ્ય ભોગોને દેવતાઓની જેમ ભોગવે છે. તેને તેના પુણ્ય અનુસાર એક દિવ્ય વિમાન મળે છે અને તેમાં તે દેવાંગનાઓ સાથે વિહાર કરે છે. ગંધર્વો તેના ગુણગાન કરે છે અને તેના રૂપ લાવણ્યને જોઈને જોનારાઓના મન લાલાયિત થઈ જાય છે. તે તેનું વિમાન જ્યાં લઈ જવા ઈચ્છે છે ત્યાં ચાલ્યું જાય છે અને તેની ઘંટડીઓ તેના રણકારથી દિશાઓને ગુંજવી મૂકે છે. તે દેવાંગનાઓ સાથે નંદનવન વગેરે દેવોના વિહાર સ્થાનોમાં ક્રીડા કરતો કરતો એટલો મોહિત થઈ જાય છે કે તેને એ વાતની ખબર જ પડતી નથી કે હવે મારા પુણ્ય સમાપ્ત થઈ જશે અને મને અહીંથી હાંકી કાઢવામાં આવશે. જ્યાં સુધી તેના પુણ્ય રહે છે ત્યાં સુધી તે સ્વર્ગનો આનંદ લૂંટે છે. પુણ્ય ક્ષીણ થતાં જ તેની ઈચ્છા ન હોવા છતાં તેને કાળ દ્વારા નીચે ધકેલી દેવામાં આવે છે. જો કોઈ મનુષ્ય દુષ્ટ લોકોની સોબતમાં આવીને અધર્મનું આચરણ કરે, તેની ઇન્દ્રિયોનો ગુલામ બની જાય, સ્વેચ્છાચારી બની જાય, કૃપણ, લંપટ અને પશુઓનું બલિદાન આપવાના બહાને હિંસા આચરીને ભૂત પ્રેતની ઉપાસના કરે તો તેને ઘોર નરકમાં જવું પડે છે. જેટલા પણ સકામ કર્મો છે તે બધાનું ફળ દુઃખ જ છે. જે જીવ શરીરમાં અહંતા મમતા કરીને તેમાં જ રચ્યો પચ્યો રહે છે તેને જન્મ મૃત્યુમાંથી મુક્તિ મળતી નથી અને આવી સ્થિતિમાં મૃત્યુધર્મી જીવને કયું સુખ મળશે? લોક અને લોકપાલોનું આયુષ્ય પણ મર્યાદિત છે, અર્થાત એક કલ્પ માત્ર છે. તેઓ પણ મારાથી ભયભીત રહે છે. બીજાઓની વાત જ શી છે? સ્વયં બ્રહ્મા કે જેમનું આયુષ્ય બે પરાર્ધનું છે, આટલું લાંબુ આયુષ્ય હોવા છતાં પણ તે મારાથી ભયભીત રહે છે. સત્વ, રજ અને તમ આ ત્રણેય ગુણો ઇન્દ્રિયોને તેમના કર્મોમાં પ્રેરિત કરે છે અને તેથી ઇન્દ્રિયો કર્મ કરે છે. જીવ અજ્ઞાનવશ સત્વ, રજ આદિ ગુણ અને ઇન્દ્રિયોને પોતાનું સ્વરૂપ માની બેસે છે અને તેમના કરેલા કર્મો સાથે સંબંધ જોડીને સુખ દુઃખ ભોગવે છે. જ્યાં સુધી ગુણોની વિષમતા છે, અર્થાત શરીરાદિમાં હું અને મારાપણાનું અભિમાન છે, ત્યાં સુધી આત્માની અખંડિતતાની અનુભૂતિ થતી નથી, ભેદબુદ્ધિ જતી નથી. જ્યાં સુધી આ અજ્ઞાનનું કારણ એવા ભ્રમની નિવૃત્તિ થતી નથી ત્યાં સુધી તે પરતંત્ર જ છે. જ્યાં સુધી પરતંત્રતા છે ત્યાં સુધી તેને ઈશ્વર તરફથી ભય છે. જે આ પ્રકારના ગુણધર્મમાં રાચે છે તેના શોક મોહની નિવૃત્તિ થતી નથી. પ્રિય ઉદ્ધવ, જ્યારે માયાના ગુણોમાં ક્ષોભ થાય છે ત્યારે એમની વ્યાવહારિક સત્તા અનેક રૂપ ભાસે છે.
કાળ, આત્મા, શાસ્ત્રો, વેદ, લોક, સ્વભાવ અને ધર્મ આ સઘળું હું જ છું. આ પ્રમાણે આ બધામાં ભેદબુદ્ધિ ન રાખીને આ બધાના રૂપમાં એકમાત્ર મને પરમાત્માને જ જુઓ. ઉદ્ધવજીએ પૂછ્યું, ભગવાન, આ જીવ દેહથી ઉત્પન્ન થનારા ગુણોમાં રહેતો હોવા છતાં પણ તેમનાથી મુક્ત કઈ રીતે રહે છે? અર્થાત તે ગુણોથી લેપાતો નથી તથા બીજા કેટલાક તે ગુણોમાં બંધાઈ જાય છે. આવું કેમ? બદ્ધ અને મુક્ત પુરુષનો વર્તાવ કેવો હોય છે? તે કઈ રીતે વિહાર કરે છે? તે કયા લક્ષણોથી જાણી શકાય છે? તે ભોજન કઈ રીતે કરે છે અને શૌચાદિ ક્રિયાઓ કઈ રીતે કરે છે? તે સૂવે, બેસે અને ચાલે છે કઈ રીતે? હે અચ્યુત, પ્રશ્નનો મર્મ જાણનારાઓમાં આપ શ્રેષ્ઠ છો, તેથી આપ મારા આ પ્રશ્નનો ઉત્તર આપવાની કૃપા કરો. એક જ આત્મા નિત્યબદ્ધ પણ છે અને નિત્ય મુક્ત પણ. આ સંબંધમાં મને ભ્રમ થઈ રહ્યો છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ સંહિતાયા એકાદશ સ્કંધે ભગવદ ઉદ્ધવ સંવાદે દસમો અધ્યાય 11મા સ્કંધ અંતર્ગત ભગવાન અને ઉદ્ધવના સંવાદમાંનો 10મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.